નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ઓગસ્ટના પ્રથમ દસ દિવસમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં જ વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે અને હવામાન વિભાગે ફરી એકવાર મેઘરાજા ગુજરાતને ગમરોળશે તેવી ભયાનક આગાહી કરી છે. ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે ગુજરાતને ચારે બાજુથી ઘેરી વળ્યું છે. અત્યાર સુધી જે વરસાદ વરસ્યો તેણે જળ બંબાકારની સ્થિતિ સર્જી છે. ઠેર ઠેર નદી નાળા છલકાયા અને ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. જ્યારે હવે ફરી એકવાર ઓગસ્ટમાં ધોધમાર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજથી ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને ગુજરાતના માથે વધુ એક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ રહેશે તેવી આગાહી કરી છે. શ્રીનગરથી બંગાળની ખાડી સુધીની મોન્સૂન ટ્રફ સક્રિય થતા આગામી ચોવીસ કલાકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા છે. આ સિઝનમાં અત્યાર સુધી રાજ્યમાં સરેરાશ સત્યાવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેતરો, ગામો અને શહેરોમાં પાણીનો કહેર વર્તાઈ રહ્યો છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે એક થી ત્રણ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદનો ખતરો રહેલો છે. જ્યારે છ થી દસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ ચોંકાવનારી આગાહી એ છે કે ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક સ્તરની હવામાન સિસ્ટમ બનવાની શક્યતા છે. અંબાલાલ પટેલે ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક લેવલની હવામાન સિસ્ટમ બનવાની આગાહી કરી છે. આના કારણે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂરની શક્યતા પણ રહેલી છે. આ વરસાદે રાજ્યના અનેક સ્થળોનો વિનાશ સર્જ્યો છે. ખેડૂતોના પાકોને નુકસાન થયું છે અને રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે અને સાથે જ આગામી દિવસોમાં વરસાદનું જોર ઘટે તેવી પણ આશા છે, પરંતુ સાચી સાવચેતી રાખવી જરૂરી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.